રૂમ થનાર મહિલાને તેમના પરિવાર સાથે મિલન કરાવતી મૈધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ સુરત શહેર પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા સંયુક્ત પોલીસ કમિશ્નર સાહેબશ્રી સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી ઝોન ત્રણ તથા મધ્યદેશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી ઇ ડિવિઝન નાઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ચૌહાણ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી સાહેબશ્રીના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર

આવતું હોય પોલીસ કંટ્રોલ રૂમ ના નાયબ પોલીસ કમિશનર વિજયસિંહ ગુર્જર સાહેબ શ્રી ઝોન ચાર ની સૂચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ પરમાર તથા કમાન્ડ એન્ડ કંટ્રોલ ના પોલીસ માણસો અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભોયટાભાઈ કેસલાભાઈ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઉમેશભાઈ બિરજીભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મિતેશભાઈ હસમુખભાઈ નાઓએ સદર મોબાઈલનું લોકેશન વૈદરપુરા પોલીસ સ્ટેશન તરફ ફોર્વર્ડ કરવામાં આવેલ છે મેસેજની ગંભીરતાને અને ધ્યાનને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ચૌહાણ નાઓએ સદર ગુનામાં ગુમ થનાર મહિલાને શોધી કાઢવા સારું સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર ચૌધરી તથા સર્વેલન્સના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજીતભાઈ માનસી તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સરદાર સિંહ ધનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશકુમાર કાંતિલાલ નાઓની ટીમ બનાવી લોકેશનવાળી જગ્યાએ ગયેલ અને ત્યાં આગળ મહિલા મળી આવેલ નહીં જેથી સદર મહિલાનું ટેલિફોનિક નંબર કરવાની કોશિશ કરતા તેમનો સંપર્ક થયેલ નહીં જેથી ઝોન ત્રણ કચેરીના વુમન પોલીસ કોન્સ્ટેબલ સોનલવિન કરસનભાઈ નાવની ટેકનિકલ મદદ લઈ સદર મહિલાનું લોકેશન મંગાવતા લોકેશન પ્રથમવાર અગાઉની જગ્યાથી આશરે સાત કિલોમીટર દૂર આવેલ તે જગ્યા ઉપર જઈ નીકળેલ અને તે નંબરનું અવારનવાર લોકેશન બદલાતું હોય જેથી તે મુજબ આગળ વધતા ગયેલ અંતે કડોદરા ચાર રસ્તા સુરત ગ્રામ્ય ખાતે પહોંચેલ તે સમયે તેમનો મોબાઈલ બંધ આવતા તાત્કાલિક સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર ચૌધરી નાઓ તેમની ટીમ સાથે કડોદરા ચાર રસ્તા ખાતે લોકોની અવરજવર વધુ હોય જેથી સદર જગ્યાએ આજુબાજુમાં હ્યુમન સોર્સિસ તેમજ બાઇકોનો ઉપયોગ કરી ભીડભાડવાળી જગ્યામાં તપાસ કરતા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજયસિંહ માનસિંહ નાઓને સદર ગુમ થયેલ